Gir Somnath જિલ્લામાં ગરીબોના સરકારી અનાજને બારોબાર સગેવગે કરવાનું ચાલતું કૌભાંડનો પર્દાફાશ થયો છે. સુત્રાપાડાના લોઢવા ગામેથી શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ બાબતે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની બાતમી મળતા દરોડા પાડ્યા હતા. પુરવઠા અધિકારી, સ્થાનિક મામલતદાર સહિતની ટીમ ગોડાઉન પર ત્રાટકી હતી. માહિતી અનુસાર લોઢવા ગામે મહેશ ભોડા નામના વ્યક્તિના ગોડાઉનમાંથી આ અનાજનો જથ્થો ઝડપાયો છે. અનાજનો જથ્થો કન્ટેનરમાં ભરાતો હતો અને તે સમયે ટીમ ત્રાટકી હતી અને દરોડા પાડ્યા હતા. સ્થળ પરથી 375 કટ્ટા ઘઉં, 7 કટ્ટા બાજરો, 24 કટ્ટા ઘઉંની કણકીનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો હતો. તંત્રએ આ અનાજના પુરવઠા અને કન્ટેનર સહિત 15,83,670 લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે. જોકે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની કાર્યવાહીને પગલે અનાજ માફિયાઓમાં દોડધામ મચી જવા પામી છે. અનાજનો આ જથ્થો પ્રાચી આકાશ ટ્રેસિંગ માટે એકત્રિત કરીને પીપાવાવ પોર્ટ ખાતે મોકલાવાનો હોવાની પણ માહિતી મળી હતી.